porbandar સહિત રાજ્યભરમાં માછીમારોનું વેકેશન જાહેર થયું છે, જેમાં તારીખ 1 જૂનથી 15 ઓગસ્ટ સુધીના વેકેશન અંગે માછીમારોની સંસ્થાઓને પરિપત્રથી જાણ કરાઈ છે. પોરબંદરના મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક તુષારભાઈ કોટિયા દ્વારા જિલ્લાના તમામ માછીમારો એસોસિએશન તથા આગેવાનોને પરિપત્ર મારફત જણાવવામાં આવ્યું છે કે પશ્ચિમ દરિયાઈ કાંઠા વિસ્તારમાં 1 જૂનથી 31 જુલાઈ 2025નો સમયગાળો રાખવામાં આવ્યો છે. ગુજરાત મત્સ્ય ઉદ્યોગ કાયદો 2003 અને મત્સ્ય ઉદ્યોગ અધિનિયમો 2003માં ગુજરાત રાજ્યના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના જાહેરનામા મુજબ તારીખ 31/7/2024થી ફિશિંગ બાનમાં ફેરફાર સમયગાળામાં ફેરફાર જાહેર કરવામાં આવ્યો છે, જે ધ્યાને લઈ જિલ્લાના દરિયાકાંઠાના પ્રાદેશિક જળ વિસ્તારમાં તારીખ 1 જૂન 2025થી તારીખ 15 ઓગસ્ટ 2025 સુધી યાંત્રિક બોટો દ્વારા થતી આંતરદેશીય તથા પ્રાદેશિક જળક્ષેત્રમાં માછીમારી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રતિબંધમાંથી નોન મોટરાઇઝ્ડ ક્રાફ્ટ તથા પગડિયા માછીમારોને બાકાત રાખવામાં આવ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.